મંગળવારે લીંબુ મરચા ના ઉપાય કરવાથી બદલાઈ જશે તમારી ખરાબ કિસ્મત, હનુમાનજીની કૃપાથી મળશે ભાગ્યનો સાથ. માન્યતા અનુસાર મંગળવારનો સંબંધ માત્ર મંગળ ગ્રહ સાથે જ નહીં પરંતુ હનુમાનજીનો પણ દિવસ છે. એટલું જ નહીં, મંગળને ઉર્જાનો કારક માનવામાં આવે છે. સંકટ અથવા મુશ્કેલીના સમયે મનુષ્યની ઉર્જામાં હાનિ થાય છે. માન્યતા મુજબ જો સંકટગ્રસ્ત વ્યક્તિ મંગળવારે હનુમાનજીને પ્રસન્ન કરવા કોઈ ખાસ ઉપાય કરે છે તો એ સમયે એની પરેશાની દૂર થઈ શકે છે અને કિસ્મત બદલાઈ જાય છે. વૈદિક ગ્રંથોમાં મંગળનો દિવસ સૌથી શુભ અને કલ્યાણકારી માનવામાં આવે છે. આ દિવસે ભક્તરાજ હનુમાનજી પોતાના ભક્તોની સંભાળ રાખે છે. જો તમને લાગતું હોય કે સફળતા હાથમાંથી વારંવાર છૂટી જાય છે અને ક્યાંય સફળતા મળતી નથી, તો મંગળવારે લીંબુ મરચાના આ ઉપાય કરો. તમને ચોક્કસ લાભ મળશે અને ભાગ્યના તાળા ખુલશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. મંગળવારના દિવસે કરો આ ઉપાય. મંગળવારની સવારે 4 મરચા નીચે અને 3 મરચા ઉપર અને લીંબુમાં દોરો પહેરવી ઘર અને ધંધાના દરવાજા પર લટકાવી દો. આ નકારાત્મકતાને દૂર કરે છે અને સકારાત્મકતા ફેલાવે છે. મંગળવારે રામ મંદિર જવું. હનુમાનજીના શ્રી રૂપના મસ્તકથી લઈ જમણા હાથના અંગૂઠાથી લઈને માતા સીતાના શ્રી સ્વરૂપના ચરણોમાં લગાવો અને તમારી મનોકામના પૂર્ણ થવા માટે પ્રાર્થના કરો. કાળા તલ, જવનો લોટ અને તેલ મિક્સ કરીને લોટ બાંધો. આમાંથી રોટલી બનાવો અને તેના પર તેલ અને ગોળ નાખીને ભેંસને 7 વાર ખવડાવો. આ ઉપાય શનિવાર અથવા મંગળવારે કરો. જો નાનું બાળક ખૂબ રડે છે તો રવિવાર કે મંગળવારે નીલકંઠનું પિંચ લઈને બાળક જે પલંગ પર સૂઈ જાય છે તેના પર મૂકી દો. ટૂંક સમયમાં બાળકનું રડવાનું બંધ થઈ જશે. જો કોઈ નાનું બાળક સૂતી વખતે ડરી જાય તો મંગળવાર કે રવિવારે બાળકના માથા પાસે ફટકડીનો ટુકડો મૂકી દો. શનિવારે હનુમાનજીના મંદિરમાં જાઓ અને તેમના શ્રી રૂપના ખભા પરથી સિંદૂર લાવીને પીડિત વ્યક્તિની ત્વચા પર લગાવો. ખરાબ નજરની અસર ખતમ થઈ જાય છે. મંગળવારે સાંજે હનુમાનજીને કેવડા, અત્તર અને ગુલાબની માળા અર્પણ કરો. હનુમાનજીને પ્રસન્ન કરવાનો આ સૌથી સરળ ઉપાય છે. જીવનની તમામ સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે હનુમાનજીના મંદિરમાં જઈને રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરો. મંગળવારે સાંજે હનુમાન મંદિરમાં જઈને સરસવના તેલનો દીવો અને શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો, પછી ત્યાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરો. જો તમે શનિ દોષથી પરેશાન છો તો આ દિવસે કાળા અડદ અને કોલસાની પોટલી બનાવો. તેમાં 1 રૂપિયાનો સિક્કો રાખો. આ પછી આ પોટલીને તમારા ઉપરથી ઉતારી લો અને કોઈ નદીમાં વહેવા દો. પછી હનુમાન મંદિરમાં જઈને રામ નામનો જાપ કરો. તેનાથી શનિ દોષનો પ્રભાવ ઓછો થઈ જશે.
ધાર્મિક માન્યતાઓ અનુસાર જો તમે મંગળવારે ભૂખ્યા વ્યક્તિને ભોજન કરાવો છો, આમ કરવાથી બધા કામ પૂર્ણ થાય છે, સાથે જ હનુમાનજી પણ પ્રસન્ન થાય છે. જ્યોતિષીઓના મતે જો કોઈ વ્યક્તિના નક્કી કરેલા કામ બગડી જાય છે તો તે વ્યક્તિએ મંગળવારે ઉપવાસ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે મંગળવારનું વ્રત કરવાથી બધી ખરાબ બાબતો દૂર થવા લાગે છે. કહેવાય છે કે હનુમાનજી લાડુ ખાવાના ખૂબ જ શોખીન છે. આવી સ્થિતિમાં મંગળવારે લાડુ ચઢાવવાથી મનને શાંતિ મળે છે, હનુમાનજી પ્રસન્ન થાય છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.